એચડીએફસી બેંકે અમદાવાદ અને ગુજરાતના વિવિધ શહેરમાં માર્ગ સલામતી જાગૃતિ માટે વાહન ચાલકોમાં જાગૃતિ લાવવાનો અને તેમને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જવાબદાર ડ્રાઇવિંગ તેમજ વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. અગિયારથી સત્તર જાન્યુઆરી સુધી ચાલનારા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત બેંકની કોર્પોરેટ સામાજિક જવાબદારી સીએસઆરના ભાગરૂપે આ અભિયાન શરૂ કરાયું. આ અભિયાન અમદાવાદના વસ્ત્રાપુર લેક ખાતે એચડીએફસી બેંકના વરિષ્ઠ અધિકારીની હાજરીમાં શરૂ કરાયું હતું, જેમાં ઝોનલ હેડ અને સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ ધવલ પારેખ, જીગર શાહ અને હર્ષલ નહેરુ તેમજ વસ્ત્રાપુર પોલીસ ઇન્સ્પેક્ટર નીતેશ દેસાઈ અને ગુજરાત પોલીસ તથા વિદ્યાર્થીઓના અન્ય પ્રતિનિધિઓ સામેલ હતા, જેમણે બેંકની આ પહેલને સમર્થન આપ્યું છે. આ અભિયાન હેઠળ હેલ્મેટ ન પહેરનારા ટુ વ્હીલર ચાલકોને સલામતી સંદેશા ધરાવતા લાલ કાર્ડ આપવામાં આવ્યા હતા અને હેલ્મેટનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરાયા હતા. બીજી તરફ ટ્રાફિક નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને તેમના જવાબદારી સાથેના વર્તનની પ્રશંસા કરતા ગ્રીન કાર્ડ આપવામાં આવ્યા. બંને કાર્ડમાં મહત્વપૂર્ણ ઇમરજન્સી કોન્ટેક્ટ ડિટેલ્સ છે, જેમાં police, fire brigade, ambulance service અને અભયમ મહિલા હેલ્પલાઇન નંબર સામેલ છે, જેથી લોકોમાં જાગૃતિ, તૈયારી વધારી શકાય. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ ઉજવવામાં આવે છે, જેથી સલામત ડ્રાઇવિંગ પ્રેક્ટિસ, રાહદારીઓની સુરક્ષા અને સુધારેલા રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના મહત્વને ઉજાગર કરી શકાય. આ મલ્ટી સિટી કેમ્પેઇન દ્વારા એચડીએફસી બેંક માર્ગ અકસ્માત ઘટાડવા અને રસ્તાઓને વધુ સુરક્ષિત બનાવવામાં યોગદાન આપવાનો પ્રયાસ કરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
H D F C bank દ્વારા જે ટ્રાફિક અવેરનેસનો પ્રોગ્રામ આ વીકમાં રાખવામાં આવ્યો છે એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન સાથે, તે ઇનિશિયેટિવ એચડીએફસી બેંક દ્વારા જે લેવામાં આવ્યું છે પબ્લિક અવેરનેસ માટે, તે police department, Ahmedabad police appreciate કરે છે અને પબ્લિકને, અમદાવાદના નાગરિકોને એવી અપીલ કરવામાં આવે છે એચડીએફસી બેંક અને અમદાવાદ પોલીસ દ્વારા કે આપણે ઘરે દસ મિનિટ મોડા પહોંચશું તો ચાલશે, પણ ઘરે સહી સલામત પહોંચવું જરૂરી છે. તેથી થોડું સંયમ રાખી ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ અને પોલીસને સહકાર આપીએ. Thank you.
Nehru છે અને એચડીએફસી બેંકમાં હું ઝોનલ હેડ તરીકે ફરજ બજાવું છું. અત્યારના આ કાર્યક્રમમાં સૌથી પ્રથમ અ, લોકોને સચેત કરવામાં આવે છે, જે રોજિંદા જીવનમાં આપણે ભૂલી જઈએ છીએ કે આપણે શું સાવચેતી રાખવી જોઈએ જ્યારે આપણે કોઈ પણ વાહન અ, અ, રોડ ઉપર ચલાવીએ છીએ, સિટીમાં ચલાવીએ છીએ. સાવચેતી ખાલી તમારા માટેની નથી, તમારી સાવચેતી બીજાનું પણ જીવન બચે છે. અને આપણા ઘરે બહુ ફેમિલી મેમ્બર્સ જે રાહ જોઈ રહ્યા છે આપણી હંમેશા, એને પણ આનાથી એક અ, શાંતિપૂર્ણ મળે છે જ્યારે આપણે નિયમોનું પાલન કરીએ છીએ.
અ, જીગર શાહ, ઝોનલ હેડ, એચડીએફસી બેંક, અમદાવાદ. અ, દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અ, આ ઓકેઝનમાં આવવા માટે અને વિથ અમદાવાદ પોલીસ અમે જે ઇનિશિયેટિવ લીધો છે કે જેની અંદર ટ્રાફિક અવેરનેસનું અમે કેમ્પેન કરીએ છીએ અને જે રીતે દેસાઈ સાહેબે કીધું એ પ્રમાણે અ, અમારો સોલ પર્સપેક્ટિવ એ છે કે દસ મિનિટ મોડું થશે તો ચાલશે, પણ હોસ્પિટલે ના પહોંચી જઈએ. બધા જ ટ્રાફિકના રૂલ્સ ફોલો કરીએ, હેલ્મેટ પહેરીએ, because નાની નાની વસ્તુ ઘણી વખત ઘણું મોટું સ્વરૂપ લઈ લેતી હોય છે. અને એઝ એ બેંક તરીકે અમે હંમેશા જ દરેક પ્રકારના રૂલ્સ રેગ્યુલેશન્સ ફોલો કરવા માટે કાર્યરત રહ્યા છીએ અને આ જોઈન્ટ ઇનિશિયેટિવ છે અમદાવાદ પોલીસ સાથેનો અને અમે એક્સપેક્ટ કરીએ છીએ કે દરેક નાગરિક આ રૂલ્સ રેગ્યુલેશન્સ ફોલો કરે, પોતાની સેફ્ટી માટે, પોતાના ફેમિલીની સેફ્ટી માટે અને કન્ટ્રીની સેફ્ટી માટે.